હેલો મિત્રો, રસોઈ ઘરમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું બટેકા પૌવા એકદમ છૂટા છૂટા. તો તમે પણ આ recipe જરૂર ટ્રાય કરજો અને તમારા સગા સંબંધીઓને શેર કરજો. મિત્રો, આ એ પૌવા સવારના નાસ્તા માટે નાસ્તામાં બનાવીને ખાવા એકદમ હેલ્ધી અને ટેસ્ટી હોય છે. તો તમે આ પૌવા, યુનિક પૌવાની recipe તમે જરૂર ટ્રાય કરજો. તો આ recipe અમે તમને જણાવી રહ્યા છીએ. તો સૌથી પહેલાં આ માટે પૌવાને ચોખ્ખા પાણીથી ધોઈ લેવાના છે. તો અમે આ પૌવાને ધોઈ રહ્યા છીએ. કમસે કમ એક કપ પૌવા લીધા છે ને એને ધોઈ લીધા છે. તો પૌવાને સાફ પાણીથી ધોયા બાદ આવી રીતે એને સાઈડમાં મૂકી દેવાના છે. સૌથી પહેલાં પૌવાને જ ધોવાના છે, પછી સામગ્રી તૈયાર કરવાની છે. તો એ માટે ટામેટાં, લીલી લીલી મરચું, ડુંગળી, બટાકા અને ધાણા લેવાના છે. તો બટાકા પૌવા માટે પહેલું તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થયા બાદ પછી તેમાં બધી સામ મસાલા ઉમેરવાના છે. તો તેલ ગરમ થવા આવ્યું છે. તો તેલ ગરમ થયા બાદ એમાં રાઈ નાખવાની છે. રાઈને સાતળવાની છે. રાઈ સતળાઈ જાય એટલે પછી તેમાં મીઠો લીમડો એડ કરવાનો છે. તો હવે લાલ રાઈ સતળાઈ ગઈ બાદ મીઠો લીમડો એડ કર્યો છે, જેને તમે કરી પત્તા પણ કહેતા હશો. મીઠો લીમડો બાદ પછી લીલું મરચું નાખવાનું છે. અમે બે લીલા મરચાં લીધા છે. લીલું મરચું સતળાઈ જાય પછી તેમાં ડુંગળી નાખવાની છે. ડુંગળી નાખ્યા બાદ પછી તેને હલાવી લેવાનું છે ચમચીથી. ચમચીથી હલાવ્યા બાદ તેને થોડીવાર પકાવવાનું છે. થોડીવાર પાકી જાય પછી તેમાં બટાકા એડ કરવાના છે, ઉમેરવાના છે. બટાકા પકાવવા માટે નાખવાના છે. પછી બટાકાને હલાવી લેવાના છે. તો આ બધે મસાલા બટાકાને ડુંગળી પાકી જાય ને ત્યાં સુધી એને પકાવવાની છે. કંઈ નહીં તો પાંચથી દસ મિનિટ જ્યાં સુધી એ સોફ્ટ ન થાય ત્યાં સુધી પકાવવાની છે. થોડીવાર પકાવ્યા બાદ પછી તેમાં મીઠું નાખી દેવાનું છે. મીઠું નાખ્યા બાદ પછી એને ઢાંકી દેવાનું છે. તે બાફથી આ ગરમ થઈ જશે, પાકી જશે.
તો પછી સોફ્ટ થયા બાદ એમાં ટમેટું નાખવાનું છે. તો હવે અમારું ડુંગળીને ટમેટું નાખી દીધું છે બાદ હવે આ એકદમ પલાળી લીધા હતા, મતલબ કે હવે એમાં નમક ઉમેરી રહ્યા છે, થોડી ખાંડ ઉમેરી રહ્યા છે ને એકદમ છૂટા છૂટા સાઈડમાં મૂકી દીધા હતા. તો હવે છૂટા છૂટા પૌવા થઈ ગયા છે. તો અમારું આ જે હિંગ નાખી દેવાની છે, આ મસાલા બધી નાખી દેવાના છે, હળદર નાખી દેવાની છે. તો તેને હલાવી લેવાનું છે. પછી અત્યારે આ ડુંગળીને બટાકું ને ટમેટું ને બધી સોફ્ટ થઈ ગયું છે, એકદમ નરમ થઈ ગયું છે ને પાકવા આવ્યું છે. તો વચ્ચે હળદરને નાખીને હિંગને નાખીને હલાવી લેવાનું. વ્યવસ્થિત હલાવ્યા બાદ થોડી વાર પાકવા દેવાનું છે. પછી વચ્ચે એમાં અમે તો ઓપ્શનલ છે આ લાલ મરચું પાવડર, એક ચપટી લાલ મરચું પાવડર નાખ્યું છે. તમારે નાખવું હોય તો જ નાખવાનું, એના એમનાથી ટેસ્ટ સારો આવે. તો થોડી વાર પકવા દેવાનું છે આમ આવી રીતે હલાવીને. તો એકદમ પાકી ગયું છે અને ઉપર તેલ આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો બધી મસાલો પાકી ગયા બાદ તેમાં જે આપણે પલાળેલા હતા પૌવા, જે પાણીથી નીચોવી લીધા હતા, એ પૌવા નાખવાના છે. પૌવા નાખ્યા બાદ બધું હવે મિક્સ કરી દેવાનું છે બધી મિશ્રણ. તો હવે અમારા બટાકા પૌવા બનવા તૈયાર થઈ રહ્યા છે. હવે થોડીક મિનિટમાં બની જશે એકદમ છૂટા છૂટા. પછી એમાં થોડી વાર આને પાકવા દેવાનું છે ને થોડું લીંબુ ઉમેરી દેવાનું છે. એક લીંબુ અમે ઉમેર્યું છે તો ખાટો સ્વાદ આવશે, મીઠો સ્વાદ આવશે અને તીખો બી સ્વાદ આવશે, ત્રણેય સ્વાદ આવશે. તો પછી ધાણા એડ કરવાના છે, કોથમીર. કોથમીરથી ટેસ્ટ કોઈ પણ શાકભાજી કે નાસ્તાનો ટેસ્ટ બદલાઈ જશે, સરસ આવે છે. તો અમારા બટાકા પૌવા તૈયાર થઈ ગયા છે, એકદમ ફરકા છૂટા છૂટા બટાકા પૌવા તૈયાર છે. તો તમે આ બટાકા પૌવાના નાસ્તાને જરૂર શેર કરજો અને અમારી ચેનલને ફોલો કરજો.